દેત્રોજ રોડ, કડી પર આવેલી શ્રીમતી લીલાબેન બળદેવભાઈ આદર્શ પ્રાઇમરી સ્માર્ટ સ્કૂલ, અમૃત વિદ્યા સંકુલ સંચાલિત શ્રી નિસે પટેલ સંસ્કાર મંડળ અને વિદ્યાભારતી ગુજરાત પ્રદેશ સંલગ્ન સંસ્થામાં સાત ઓગસ્ટ ગુરુવારના રોજ પવિત્ર દિવસે વાલી સંમેલન યોજાયું. આ સંમેલનમાં માત્ર એક કાર્યક્રમ નહીં, પણ એક સંવેદનાશીલ યાત્રા બની રહી, જ્યાં શાળા અને વાલીઓ વચ્ચેના અદૃશ્ય જોડાણને સંવાદ રૂપે વ્યક્ત કરવામાં આવ્યું. દીપ પ્રાગટ્ય અને સરસ્વતી વંદનાથી પાવન શરૂઆત સાથે શાળા પરિવાર આ કાર્યક્રમનો આરંભ કર્યો અને ધીમે ધીમે લાગણીઓની સરિતાએ હાજર દરેક વાલીનું હૃદય છૂઈ લીધું. આ પ્રસંગે શાળામાં ચાલી રહેલી વિવિધ શૈક્ષણિક અને સહશૈક્ષણિક પ્રવૃત્તિઓની વિસ્તૃત માહિતી આપવામાં આવી. બાળકની જ્ઞાનિક યાત્રા, પરીક્ષા પદ્ધતિઓ, શાળા નીતિ નિયમો તેમજ શૈક્ષણિક ગુણવત્તા સ્તરો પરની ચર્ચા વાલીઓમાં વિશ્વાસ જગાવ્યો કે તેમનું સંતાન એક સંસ્કારયુક્ત અને આધુનિક માળખામાં આગળ વધી રહ્યું છે. કાર્યક્રમનો ઉદ્દેશ માત્ર જાણકારી આપવાનો નહોતો, પણ શાળાના પ્રધાનાચાર્ય શ્રી કિરણભાઈ મકવાણાએ એક અત્યંત હૃદયસ્પર્શી રજૂઆત વાલીઓની ભૂમિકા વિશે વિસ્તૃત રીતે ચર્ચા કરવા કરતા જણાવ્યું કે બાળકોનો વિકાસ ત્યારે શક્ય બને છે જ્યારે વાલી અને શિક્ષક બંને એકસાથે એના સમૃદ્ધ ભવિષ્ય માટે પ્રયત્નશીલ બને. આ કાર્યક્રમ દરમિયાન વાલીઓના પ્રતિભાવ પણ ખૂબ ઉત્તમ રહ્યા. ઘણા વાલીઓની આંખોમાં લાગણીઓનું આંસુ પણ જોઈ શકાયું. તે માત્ર વાતાવરણના સંવેદનાત્મક તો નથી, પણ શાળા પ્રત્યેનો વિશ્વાસનો પ્રતિબંધ હતો. આ અંતરસ્પર્શી યાત્રાનું સમાપન શાંતિમય સાથે કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમ શાળાની શાળાર્થીઓ પ્રત્યેની પ્રતિબદ્ધતા અને ભાવનાત્મક જોડાણનું જીવંત દાખલો બની રહ્યો. આવા માહિતીસભર વિડીયો જોવા માટે અમારી ચેનલ જનવાણીને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.